ગીર સોમનાથ જિલ્લામાં ચોમાસા દરમિયાન સારો એવો વરસાદ થયો હતો, પણ પાછળથી વરસાદ ખેંચાતા ખેડૂતોના ચોમાસાના પાકોમાં નુકસાની જોવા મળી હતી. ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા પંથકની વાત કરીએ તો ખેડૂતોએ શિયાળુ વાવેતર આ વર્ષે સુત્રાપાડા પંથકમાં ઘઉં, ચણા, બાજરી, ધાણા જેવા પાકોનું વાવેતર કરવામાં આવ્યું છે. વાવેતર સારું એવું થાય તેવું ખેડૂતોમાં આશા સેવાઈ રહી છે. ગયા વર્ષની સરખામણીમાં શિયાળા પાક ખૂબ જ વધારો જોવા મળી રહ્યો હતો. ખાસ કરીને ખેડૂતોના ઘઉંના પાકમાં સૂકો જેવો રોગ દેખાઈ રહ્યો છે, ત્યારે ખેડૂતોના ઘઉંના પાકમાં નુકસાન વેઠવાનો વારો આવે તેવું દેખાઈ રહ્યું છે. અહેવાલ ભરતસિંહ જાદવ.
મારું નામ રણવીરભાઈ કચરાભાઈ ઝાલા છે. હું સુત્રાપાડા તાલુકાના વડોદરા ઝાલા ગામનો ખેડૂત પુત્ર છું. અમારા વિસ્તારમાં ગત વર્ષો કરતાં આ વર્ષે બાજરી, જુવાર, ઘઉંનું વાવેતર એકંદરે વધારે થયેલ છે, પરંતુ ઘઉંમાં અમુક રોગને કારણે ઉત્પાદન ઘટે એવી શક્યતા છે. તો સરકારશ્રી અથવા ખેતીવાડી શાખાએ આ રોગની તપાસ કરી આવતે વર્ષે ખેડૂતને નુકસાન ન જાય તે માટેના અમે ભલામણ કરીએ છીએ કે એ લોકો કંઈક તપાસ કરી માર્ગદર્શન આપે.
હું પૃથ્વીસિંહ ઝાલા, ગીર સોમનાથ જિલ્લાના વડોદરા ઝાલા ગામનો રહેવાસી છું. ધંધાર્થી તરીકે ખેડૂત છું. છેલ્લા 4-5 વર્ષથી સારા વરસાદોને લીધે કુદરતી જળસ્ત્રોતનું પ્રમાણ બહુ સારું છે, પણ વાતાવરણની અનિયમિતતા અને સરકારની બિનજરૂરી ધ્યાનને લીધે ખાતરું બિયારણમાં ને બધામાં જોઈએ ખેડૂતને સહયોગ નથી મળતો. છેલ્લા 4-5 વર્ષથી ઉત્પાદનની દ્રષ્ટિએ વધારો છે, પણ એ જ સાથે કુદરતની અનિયમિતતાને લીધે ઉત્પાદનમાં ઘટાડો પણ છે. નાના ખેડૂતોને દિન પ્રતિદિન માર પડે છે. ઘઉં, બાજરા, ચણાનું છેલ્લા 2-4 વર્ષથી વાવેતર સારું છે, પણ સામે ઘઉંના સુકારાનું ને એવું ફળનું પ્રમાણ ચણામાં ને ધાણામાં ને બધામાં વાતાવરણ અનિયમિતતાને લીધે બધી વધારો છે. તો સરકારને આ પ્રત્યે ધ્યાન દોરવામાં આવે છે કે જેટલું જણાય એટલું ખેડૂતને લાભ મળે એ માટે સારા બિયારણ પ્લસ ખેતીવાડી શાખા દ્વારા પૂરેપૂરું ધ્યાન દોરવામાં આવે, ખેડૂતોને જેટલું બને એટલું ધ્યાન વધારે આપે એ માટે સરકારને આપણી ભલામણ છે.